નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. ભચાઉ શહેર અને તાલુકા પત્રકાર એસોસિએશનના પ્રમુખ તરીકે મહાવીરસિંહ રાણાની બિનહરીફ વરણી થઈ. ભચાઉ શહેર અને તાલુકા પત્રકાર એસોસિએશનના પ્રમુખ તરીકે મહાવીરસિંહ બળવંતસિંહ રાણાની સર્વસંમતિથી ફરી બિનહરીફ વરણી કરવામાં આવી છે. જ્યારે ઉપપ્રમુખ તરીકે દિનેશ કાઠેચા, મહામંત્રી તરીકે કાનજી રાઠોડ, મંત્રી તરીકે ગની કુંભાર, ખજાનચી તરીકે મહેશ શાહની વરણી કરવામાં આવી છે. હાજર રહેલ તમામ પત્રકાર મિત્રોનો મહાવીરસિંહ રાણાએ આભાર વ્યક્ત કર્યો હતો.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 18 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.